સુરતના વરાછા વિસ્તારમાં દુકાનોની બહારથી એસીના આઉટડોર ચોરી કરતી નવી ગેંગ સક્રિય થઈ છે. હીરાબાગની રુદ્રાક્ષ રેસિડેન્સી અને કૃષ્ણનગર રેસિડેન્સીની છ દુકાનોને નિશાન બનાવી તેની બહાર લગાવેલા સાત એસીના આઉટડોર ચોરી જતા પોલીસ ધંધે લાગી હતી.
સરથાણા પુરુષાર્થ સોસાયટીમાં રહેતા રાજેશ લાલજી પટેલ વરાછા મેઇન રોડ ઉપર કૃષ્ણનગર સોસાયટીના પહેલા માળે બ્યુટી હાઉસના નામે કોસ્મેટિક સામગ્રીની દુકાન ધરાવે છે. ગતરોજ સવારે 10 વાગ્યે દુકાન ખોલવા પહોંચેલા આ વેપારીને દુકાનની બહાર લગાવેલું એસીનું આઉટડોર ગાયબ જોવા મળ્યું હતું. તેનું દુઃખ મનાવે તે પહેલા પડોશમાં દુકાન ધરાવતા અશ્વિન ભોજાણી આવ્યા હતા. તેમની દુકાનની બહાર કાઢવામાં આવેલું એસીનું આઉટડોર પણ ચોરી થયાનું જણાવ્યું હતું. એક જ રાતમાં બંનેની દુકાનની બહાર લગાવેલા એસીના આઉટડોર ચોરી થયાને લઈ વરાછા પોલીસ મથકે ફરિયાદ નોંધવા જવાની તૈયારી કરી રહ્યા હતા, ત્યારે તેમને જાણવા મળ્યું હતું કે થોડેક દૂર આવેલી રુદ્રાક્ષ રેસિડેન્સીમાં આવેલી બીજી ચાર દુકાનો બહારથી પણ પાંચ આઉટડોર ચોરી થયા હતા. સમીર શાહ, જયદીપ દઢાણિયા, કપિલ રાણીંગાની દુકાન બહારથી એક એક તથા સુકેતુ બુટાણીની દુકાન બહારથી બે એસીના આઉટડોર ચોરી થયા હોય વરાછા પોલીસ મથકે પહોંચ્યા હતા. પોલીસે છ દુકાનમાંથી ચોરી થયેલા સાત આઉટડોરની 1.25 લાખ રૂપિયા કિંમત આંકી હતી. તે સાથે જ નવી મોડસ ઓપરેન્ડીથી ચોરી કરતી ગેંગનું પંગેરું મેળવવા કવાયત હાથ ધરી હતી. હાલ તો પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ આ રોડ પર ચાર એસીના કોમ્પ્રેસરની ચોરી થઈ હતી. રિક્ષામાં આવીને ચોરી કરી ફરાર થઈ ગયા હતા. દુકાનોના સીસીટીવી પણ તોડી નાખ્યા હતા. વરાછા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. પોલીસ પેટ્રોલિંગ પર સવાલો ઊભા થઈ રહ્યા છે.
સુરતના